નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે ભારતની સ્ટાર્ટઅપ ક્રાંતિની. ભારત દેશમાં સ્ટાર્ટઅપ બિઝનેસની વાત કરીએ તો આજના યુવાનો વધુમાં વધુ તેમાં રસ દાખવતા હોય છે, પણ તેની સ્થિતિ, તેની સિચ્યુએશન, તેને કેવી રીતે આગળ લઈ જઈ શકાય છે, આ બધું ક્યાંક ને ક્યાંક તો ઇનોવેશન બાદ સરકાર પર નિર્ભર કરતું હોય છે, તેમની યોજનાઓ પર નિર્ભર કરતું હોય છે. ત્યારે મહાત્મા મંદિર ખાતે આયોજિત સ્ટાર્ટઅપ કોન્ક્લેવ 2025 જે છે, જેને ભારતની સ્ટાર્ટઅપ ક્રાંતિ કહેવામાં આવી રહી છે, તેના વિશે આજે આપણે વાત કરવાના છે. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને ઉજાગર કરતો નવો માઇલસ્ટોન આ સ્થાપિત થશે કે જ્યારે તેની શરૂઆત થઈ રહી છે. ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બની ચૂકી છે, એટલે સૌથી વધારે જે સ્ટાર્ટઅપ છે એ ભારત દેશમાં થઈ રહ્યા છે. સૌથી વધારે યુવાનો ભારત દેશમાં સ્ટાર્ટઅપમાં રસ દાખવતા થયા છે, કંઈક નવું આપતા થયા છે, ઇનોવેટિવ કરતા થયા છે. ભારતમાં હાલ 1.92 લાખથી વધુ સ્ટાર્ટઅપ અત્યારે પણ કાર્યરત છે. 120 યુનિકોર્નનું મૂલ્ય 350 બિલિયન ડોલરથી વધુ જોવા મળી રહ્યું છે. છેલ્લા એક દાયકામાં સ્ટાર્ટઅપ્સની સંખ્યામાં 380%થી વધુની વૃદ્ધિ દર જોવા મળી રહ્યું છે. તો આજે વાત એ કરી રહ્યા છે કે ભારત દેશમાં જ્યારે ખાસ કરીને જે મહાત્મા મંદિર ખાતે સ્ટાર્ટઅપ કોન્ક્લેવ 2025નો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે તે કેટલું મહત્વનું છે. સ્ટાર્ટઅપ, સંરક્ષણ અને સાથે જ એરોસ્પેસ ટેકનોલોજી, કૃષિને લઈને કૃષિ ક્ષેત્રમાં કેવા પ્રકારની નવી ગતિ આપણને મળી શકે છે, કઈ રીતે આ ક્ષેત્રમાં એટલે કે ઇનોવેશનના ક્ષેત્રમાં આપણે આગળ વધતા જોવા મળી રહ્યા છે, આ જે કોન્ક્લેવ છે તે કેવી રીતે ભારત દેશને મદદરૂપ થશે, તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું. જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે Doctor ભાવિન પંડ્યા, જેઓ સીઈઓ છે એસવી ઇનોવેશન ફાઉન્ડેશનના. તેમની સાથે છે સત્ય મહેતા, કો ફાઉન્ડર ઓફ મિલપે. આ બંનેનું સ્વાગત છે. Welcome to Current Topic.
Thank you so much.
Bhavinbhai, સૌથી પહેલા ભારતની આ સ્ટાર્ટઅપ ક્રાંતિ કહી શકાય છે કે જે મહાત્મા મંદિરમાં સ્ટાર્ટઅપ કોન્ક્લેવ 2025નો જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે, તેના પર આપનું શું કહેવું છે?
બસ પિનલ મેડમ, હું એ વર્ષ યાદ કરી રહ્યો છું. આજે તમે મહાત્મા મંદિર ખાસ મેન્શન કર્યું એના કારણે કે 2011માં માનનીય વડાપ્રધાન શ્રી એ વખતે Gujarat ના મુખ્યમંત્રી હતા અને 2011માં મહાત્મા મંદિરનો એમનો એક ફોટો અને એની નીચે એમનું રાઇટઅપ છે, એમાં એમને લખેલું કે જો ભારત દેશે આગળ વધવું હશે તો ભારતને ઇન્ક્યુબેશન સેન્ટર્સ જોઈએ. મને આજે પણ યાદ છે કે 2010-11ના ગાળામાં ઇન્ક્યુબેશન સેન્ટર્સ એટલે અહીંયા ઇન્ક્યુબેશનનો મતલબ લોકો એવું સમજતા કે બાળક જન્મે અને જો વીક હોય તો એને ઇન્ક્યુબેટરમાં રાખવામાં આવે અને પછી થોડું ઠીકઠાક થઈ જાય, Doctor રજા આપે. એનાથી આગળ કોઈનામાં સમજણ નથી. Incubation in fact in startup ecosystem આપણે એવો મતલબ થાય છે કે કોઈ પણ નવો એક આઈડિયા હોય, એને પ્રૂફ ઓફ કન્સેપ્ટ હોય, તો એને એ પ્રૂફ ઓફ કન્સેપ્ટને તમે ફાઇનાન્સ જોઈએ, માર્કેટિંગ જોઈએ, સેલ્સ જોઈએ, ફેબ્રિકેશન્સ, પ્રોડક્શન્સ, Intellectual property rights, law. એટલે એક આજે બિઝનેસને કે પીઓસીને કમર્શિયલાઇઝ થતા બહુ જ બધી સેવાઓની જરૂર પડે છે. એને આપણે ઇન્ક્યુબેશન સેન્ટર કહે છે. અને એ વખતે વડાપ્રધાનશ્રીએ કીધેલું કે ભારતને ઇન્ક્યુબેશન સેન્ટર જોશે અને તેનાથી એની શરૂઆત 2011થી થયેલી. અને પછી આમ વાત કરવા જઈએ તો 2014માં એમને જ્યારે કાર્યભાર સંભાળ્યો ભારતનો, અને 2015માં તો એ મુવમેન્ટને એગ્રેસિવ કરવામાં આવી ને એમાં માનનીય અમિતાભ કાંતજી, જે ડીઆઈપીપી ને હેડ કરતા, નીતિ આયોગ એમને હેડ કરીને શેરપા બી બન્યા, એમના મિશન એટલું એગ્રેસિવ લીધું અને એના કારણે આખા દેશમાં એક સ્ટાર્ટઅપની નવી ક્રાંતિની શરૂ થઈ.
જી
આમ તો આપણે લાસ્ટ હતા બેન્ડ વેગનમાં સ્ટાર્ટઅપની, કારણ કે આપણે સ્ટાર્ટઅપ સિટીઝને જે વાત કરીએ તો એમ્સ્ટરડેમથી લઈને લંડન, ન્યુયોર્ક, દુબઈ, મોરિશિયસ, ઘણા બધા એવા દુનિયામાં અલગ અલગ દેશો છે કે જેને આ ઓલરેડી આ ક્રાંતિ શરૂઆત કરી દીધેલી. અને જ્યારે આપણે જોવા જઈએ તો 300 300 યુનિકોર્ન્સ યુએસમાં કે ચાઇનામાં કે તમે જોવા જાઓ તો એટલી બધી યુનિકોર્ન્સ હતી ને આપણી શરૂઆત હતી. હવે ખાસ આજે આપણે Gujarat માં બેઠા છે, Gujarat ની વાત કરું તો મને ખાસ યાદ છે કે 2015માં અમે પોલિસી મેકિંગ શરૂ થયું હતું અને એ વખતે ઇન્ડસ્ટ્રી કમિશનરેટની પહેલી પોલિસી 15-20ની બનેલી કે જેમાં અમે શરૂઆતમાં 10 લાખ રૂપિયા મેન્યુફેક્ચરિંગ માટે અને 10 લાખ રૂપિયા માર્કેટિંગ, 20 લાખનું સીડ ફંડ શરૂ કર્યું.
જી જી
એ જ અરસામાં 2015-16માં સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને innovation policy education department launch કરી, જેમાં 2 લાખ રૂપિયા સુધી એમને સ્ટુડન્ટ્સને પીઓસી માટે મળતા હતા અને એ બધાની શરૂઆત થઈ. આજે તો એક આખા અલગ લેવલે પહોંચી ગઈ છે. ઇન્ડસ્ટ્રી કમિશનરેટમાં અમે 30 લાખ રૂપિયા સુધી આપતા હતા. Acceleration centre support, US exhibition કે બીજા કોઈ દેશોમાં એક્ઝિબિશન કરો તો એનો સપોર્ટ 1 લાખ રૂપિયા સુધી, એક્સેલરેશનમાં 3 લાખ રૂપિયા સુધીનો સપોર્ટ, કમ્યુનિકેશન કે સ્કિલ અપગ્રેડેશન માટે 1 લાખનો સપોર્ટ. તો Gujarat એક એવું સ્ટેટ બન્યું કે એને સૌથી પહેલા પોલિસી મેકિંગ થ્રુ આ સ્ટાર્ટઅપને એકદમ ચેનલાઇઝ કર્યું. અને જ્યાં આપણે લોકો દુનિયાભરના એવું કહેતા કે Gujarat મેન્યુફેક્ચરિંગ હબ ખરું, પણ સ્ટાર્ટઅપમાં કદાચ એનો મેળ નહીં પડે, કારણ કે આપણી કોમ્પિટિશનમાં બેંગ્લોર, હૈદરાબાદ, પુણે જે મેટ્રો સિટીઝ છે અને એ બધાનું પોપ્યુલેશન પણ ડાયવર્સિફાઈડ છે. આઈઆઈટી, આઈઆઈએમ્સ ના સ્ટુડન્ટ્સ બધા ત્યાં જ બધા ભેગા થાય, તો Gujarat એમાં પાછળ રહી જશે.
જી.
પણ કદાચ આ 10 વર્ષની જર્ની મેં જોઈ Gujarat ની, એમાં આજે આપણે મહદઅંશે સક્સેસ થયા છીએ અને આજે Gujarat ના ગામડાઓમાં પણ સ્ટાર્ટઅપની વાત થાય.
નહીં તો ભાવિનભાઈ, આપ જે વાત કરી રહ્યા છો તો આ જે કોન્ક્લેવ છે ત્યાં આગળ આ ઇન્ક્યુબેશન, એના સિવાય કોઈ પણ યંગસ્ટરને જોઈતી એવી સ્ટાર્ટઅપને બુસ્ટ કરવા માટેની બધી જ માહિતી, બધો જ સપોર્ટ મળી રહેશે.
હાજી, આજે એટલે અત્યારે એ જ થયું છે કે સ્ટાર્ટઅપ્સમાં જ્યારે આટલા મોટા પાયે તમે જોવા જાઓ કે 100થી વધારે સ્પીકર્સ રોપિન થતા હોય 2 દિવસમાં, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની પોલિસી છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટની પોલિસી છે, ઇન્ડસ્ટ્રી કમિશનરેટ ડિપાર્ટમેન્ટની પોલિસી છે, એટલે સ્ટાર્ટઅપ માટે તો કદાચ Gujarat માં દરેકે દરેક ડિપાર્ટમેન્ટે પોલિસી રાખી. છેલ્લે છેલ્લે તો મૈત્રી, એટલે જે એગ્રીકલ્ચર રિલેટેડ છે કે ક્લે વર્ક કરતા હોય એ લોકો પણ 20 લાખ રૂપિયા સુધીનો સપોર્ટ લઈ શકે છે. કદાચ આપણું જ એવું એક સ્ટેટ છે ને એટલા કારણે છેલ્લા 4 વર્ષથી કોન્સિક્યુટિવ બેસ્ટ સ્ટાર્ટઅપ સ્ટેટ તરીકે Gujarat ડોમિનેટ થાય છે કે દરેકે દરેક જગ્યાએ આપણે પોલિસી સ્ટાર્ટઅપ માટે મૂકેલી છે.
જી બિલકુલ. સત્યજી, શું કહેશો આપ? ખાસ કરીને જે રીતે અત્યારે આપણે આ કોન્ક્લેવની વાત કરી રહ્યા છે, એની સાથે સાથે ઇન્ડિયામાં જે સ્ટાર્ટઅપની સિચ્યુએશન જોવા મળી રહી છે, જે રીતે સ્ટાર્ટઅપ ઇકોનોમી બુસ્ટ થઈ રહી છે, તેના પર આપનું શું કહેવું છે અને આ સાથે જ આ કોન્ક્લેવને વધુ બુસ્ટ કરશે?
જી પિનલ મેડમ, તો બે વસ્તુ હું ચોક્કસ કહેવા માંગીશ. 2014થી પહેલા એક વસ્તુ હંમેશા અમારા જેવા યંગસ્ટર્સને જોવા મળતી કે આ આખી પ્રોસેસીસમાં જ્યાં ગવર્મેન્ટની ફંડિંગ સ્કીમ્સને ઇન્વોલ્વ હોય ત્યાં કોઈ ટ્રાન્સપરન્સી ન રહેતી. એટલે અમને ખબર જ ન હોય કે ક્યાંથી આપણે ફંડ લેવાનો, કોણ કોના પાસે જવાનું, ક્યારે ફંડિંગ આવશે, આમાં કાગળિયા શું જોઈશે. અને જનરલી કેવું થતું કે પેન ઇન્ડિયામાંથી એટલા બધા, આપણો દેશ આટલો બધો મોટો, આટલો ડાયવર્સ દેશ છે કે ઘણીવાર તો આખી સ્કીમ આવી, એક્ઝિક્યુટ થઈ, પૂરી થઈ ગઈ, ત્યાં સુધી છેવાડાના ગામડા સુધી સ્કીમો નથી પહોંચતી, રાઈટ? આજ 10 વર્ષ એવા છે કે જ્યાં મારા જેવા એક કચ્છથી નાના ગામથી આવતા એક યુવાનને ગવર્મેન્ટે ઓલમોસ્ટ 50 લાખ ઉપરની ફંડિંગથી હેલ્પ કરી છે, ટ્રાન્સપરન્ટલી, વચ્ચે કોઈ ઇન્ટરવેન્શન વગર, પેપરલેસ સ્કીમ, અને જેટલા ગવર્મેન્ટે કમિટ કર્યા હતા એ બધે બધા મારા ખાતામાં આવ્યા છે. એટલે હું તો એવું કહીશ કે સમય બદલાણો છે ને બાકી ઈઝી હોય છે.
પણ ઈઝી હોય છે સત્યજી? આ પણ મને એક બહુ જ સવાલ એવો થાય છે કે આ ઈઝી હોય છે?
નહીં, બહુ જ ઈઝી હોય છે, બહુ જ ઈઝી હોય છે મેમ.
ઘણી બધી કંપનીઝ પણ એવી છે કે જે કંપનીઝ ક્યાંક ને ક્યાંક આ જે લોકોને આવી રીતે સ્ટાર્ટઅપ માટે સપોર્ટ જોઈએ છે એ લોકોને એ સપોર્ટ પણ આપે છે, એટલે ગવર્મેન્ટ પાસેથી જે સપોર્ટ જોઈતો હોય એમને લઈ આપે છે. આવી એમને I don't know કે એમને વચ્ચે જે સપોર્ટ મળતો હોય, એટલે કે વચ્ચે ગવર્મેન્ટ અને કંપની, એમની વચ્ચેની પણ અમુક કંપનીઝ હોય છે.
જી મેમ, માર્કેટમાં consult જી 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 હા, હોય છે. અને મેમ, આમાં કેવું છે કે લાઇઝનિંગની તમારે ક્યારેક જરૂર પડે, ગાઈડન્સની જરૂર પડે, પિચ ડેક કેવી રીતે બનાવવી, ફિનાન્શિયલ મોડલ કેવી રીતે બનાવવો, આ બધી ટેકનિકલ ટર્મ્સ હતા. પણ ગવર્મેન્ટની વેબસાઇટ, જેમ કે સ્ટાર્ટઅપ ઇન્ડિયાનો સર્ટિફિકેટ છે, તમે ખુદ સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વેબસાઇટ ઉપરથી એકવાર લઈ લો એટલે તમારા માટે ઘણા બધા સ્કીમ્સ ચાલુ થઈ જાય. ત્યાંથી જ ગવર્મેન્ટ ખુદ ઇન્ફોર્મેશન આપે છે કે આ પિચ ડેક જોઈશે, આ એનો ફોર્મેટ છે, આવો ફિનાન્શિયલ મોડલ જોઈશે. પછી ગવર્મેન્ટનો એમાં જ એક આવે છે એસઆઈએસએફએસ કરીને scheme, Startup India Seed Fund scheme, જેની અંદર ગવર્મેન્ટ કહે છે કે તમારા પાસે બે ઓપ્શન છે, ઈધર તમે 20 લાખ રૂપિયાની ગ્રાન્ટ લઈ શકો જે પાછી નથી આપવાની, નહીં તો તમે 50 લાખ રૂપિયા ડેટ મોડલથી લઈ શકો જે ડિબેન્ચરના મોડલમાં આવે. એકદમ ટ્રાન્સપરન્ટ પ્રોસેસ, તમારે ખુદ અપ્લાય કરવાનું છે. ગવર્મેન્ટ બધે ન પહોંચી શકે એટલે યુનિવર્સિટી ના ગાઈડન્સ નીચે એક ઇન્ક્યુબેશન સેન્ટર્સ વાયા અમારા જેવા સ્ટાર્ટઅપ્સને આ મળતી હોય છે. મારા સ્ટાર્ટઅપ્સને પણ એસઆઈએસએફએસ થી 45 લાખ રૂપિયાની ગ્રાન્ટ મળી છે.
ઓકે, અને ઇઝીલી પેપર વર્ક અને ઇઝીલી આ ઇન્ડિયામાં સપોર્ટ મળી જતું હોય છે સ્ટાર્ટઅપ?
જી મેમ, એકદમ. એટલીસ્ટ હું વેસ્ટ ઇન્ડિયામાં અને Ahmedabad ની વાત કરું, કારણ કે હું ઘણા બધા આવા પ્લેટફોર્મ સાથે જોડાયેલો છું. કમસે કમ હું 80 થી ઉપર સ્ટાર્ટઅપ્સને ઓળખું છું જેને વિવિધ વિવિધ ઇન્ક્યુબેશન સેન્ટર્સથી ગ્રાન્ટ મળી છે. ઇનફેક્ટ ભાવિન સર આપણા પાસે જ છે, એસવીઆઈએફ ના સીઈઓ છે. અને મને બહુ જ, કારણ કે સર તો એક ફાઉન્ડિંગ મેમ્બરમાંથી છે ને, આજની જેટલી કમિટીઝ બધી બની રહી છે એમાં સર જેવા જ વેટરન્સ લોકો આખી પોલિસીને ગાઈડ કરતા હોય, એકેડેમિશિયન્સ જ્યારે ગાઈડ કરતો હોય ને.
પણ હવે એક સવાલ ભાવિનભાઈ, ઘણી વખત કદાચ તમે આ આંકડાઓ જોતા હશો કે સ્ટાર્ટઅપ શરૂ તો થઈ જાય છે, અત્યારે પણ જે મારી પાસે આંકડો છે 1.92 લાખથી વધુ સ્ટાર્ટઅપ અત્યારે પણ કાર્યરત છે.
જી.
ક્યાંક ને ક્યાંક સ્ટાર્ટઅપ શરૂ થયા પછી ફેલ ઘણા બધા થાય છે, એનો પણ આંકડો બહુ વધારે આવે છે કે સ્ટાર્ટઅપ માટે મહેનત કરી લે છે પરંતુ ઇન the end result ન મળતું હોય, એવા પણ આંકડાઓ આપણા ભારત દેશમાં સ્ટાર્ટઅપને લઈને આવતા હોય છે.
બહુ જ મોટું. બરાબર છે. એટલે આના બહુ બેઝિક રીઝન હોય છે. એમાં સ્ટાર્ટઅપ એકલા ફેલ જાય છે એવું નથી, પણ હું તો મેનેજમેન્ટ અને માર્કેટિંગનો માણસ છું, 24 વર્ષથી પોસ્ટ ગ્રેજ્યુએટ એમબીએસ ને ભણાવું છું. એટલે અમે નોર્મલી કહેતા હોય કે ડિફ્યુઝન ઓફ ઇનોવેશન પ્રોસેસ આવે એક, અને એ ડિફ્યુઝન ઓફ ઇનોવેશન પ્રોસેસ છે ને, એમાં 2.5% અર્લી અડોપ્ટર્સ હોય. કોઈ પણ પ્રોડક્ટ કે ટેકનોલોજી હોય તો એમાં ઇનોવેટર્સ 2.5%, એટલે કોઈ પણ પ્રોડક્ટ લોન્ચ કરો ને તો 2.5% લોકો જ એને શરૂઆતમાં એક્સેપ્ટ કરે, પછી 16% કરે, પછી 34%, 34% ને લાસ્ટ ફરીથી 3થી 4% લેગાર્ડ્સ હોય. એક એ મુદ્દો છે માર્કેટ સાઈડથી. હવે સ્ટાર્ટઅપ સાઈડથી ગવર્મેન્ટ અને ઇકોસિસ્ટમનો બીજો મુદ્દો છે. અત્યાર સુધી એવું થતું હતું કે અમે એ લોકોને 2.5 લાખ રૂપિયા આપીએ કે 20 લાખ રૂપિયા આપીએ તો એ ફંડ તો પ્રોટોટાઇપમાં એમને વપરાઈ જતું હતું, અને પછી જ્યારે એમને એકચ્યુઅલ બિઝનેસ શરૂ કરવાનો છે ત્યારે કોઈ પૈસા જ નતા. એટલા માટે મોટા ભાગના 98-99% સ્ટાર્ટઅપ મરી જતા હતા. એને અમે નામ આપ્યું વેલી ઓફ ડેથ. એને એ સ્ટાર્ટઅપ એને ટર્મિનોલોજી આપી કે that is a valley of death, કે અહીંયા એને બધા સ્ટાર્ટઅપ મરી જાય છે. આ વાત ધ્યાનમાં આવીને ગવર્મેન્ટ ઓફ Gujarat ને મેં ખાસ એક રિક્વેસ્ટ કરી કે વેલી ઓફ ડેથ સ્ટાર્ટઅપ માટે કંઈ કરવું જોઈએ. ને એ વખતે ઇન્ડસ્ટ્રી કમિશનર રાહુલ ગુપ્તા સાહેબ હતા, એટલે મેં એમને ડિસ્કસ કરી કે આપણે એમને કોઈ એવું ફંડ આપીએ કે જે 50 લાખથી 3 કરોડ રૂપિયા સુધીનું હોય. એટલે અમે એક રિક્વેસ્ટ કરીને Gujarat વેન્ચર ફાઇનાન્સ લિમિટેડ, જે ઇન્ડસ્ટ્રી કમિશનરેટની કંપની છે, એ Gujarat વેન્ચર ફાઇનાન્સ લિમિટેડમાં મેં એવું પ્રોવિઝન કર્યું કે 50 લાખથી 3 કરોડ રૂપિયા સુધી સ્ટાર્ટઅપને મળે અને મેં જીવીએફએલ એની ઇક્વિટી લે. શરૂઆતમાં જ્યારે અમે પ્રપોઝ કર્યું તો 100 કરોડ રૂપિયા અમે પીએમઓમાં મોકલી ફાઇલ, ત્યારે 100 કરોડ રૂપિયા હતા. એને પીએમઓએ 100 કરોડ એડ કરીને 200 કરોડનું ફંડ બનાવ્યું. હવે યંગ એન્ટરપ્રેન્યોર્સ ફોર સ્ટાર્ટઅપને દર વર્ષે 200 કરોડનું અમે ફંડ બનાવ્યું છે. 5 વર્ષ માટે છે 1000 કરોડનું ફંડ જીવીએફએલ થકી એ રોટેટ થશે. એટલે તમે વિચાર કરો કે ફંડનો ઇસ્યુ એ સોલ્વ થઈ ગયો. બીજું, ટેકનોલોજી અને આપણે ફેબ્રિકેશનમાં લોકો ઓછા હતા, પણ હવે અવેરનેસ આવી ગઈ છે. ઓનલાઈન બી તમને એટલી ટેકનોલોજી અવેરનેસ મળે છે. યુએસના એક્સલરેશન સેન્ટર જેમ કે ફાઉન્ડર ઇન્સ્ટિટ્યૂટ છે, કે આપણે ઘણીવાર વાત કરતા કે વાય કોમ્બિનેટર જેવા ઇન્ક્યુબેટર્સ, તો વર્લ્ડ ક્લાસ ઇન્ક્યુબેટરની છોકરાઓમાં હવે અવેરનેસ આવી છે કે એકચ્યુઅલી ફર્મ ક્યારે બને. ફાઉન્ડર ઇન્સ્ટિટ્યૂટ જે એફઆઈએસ છે, એડી ઓરસી એનો સીઈઓ છે, એને એ મારો is one of the friend, એને 4,500 કંપનીઝ આવી દુનિયામાં બનાવી છે. So they have virtual incubation model also. એટલે હવે લોકોને અવેરનેસ એ પ્રમાણે આવી છે કે કંપની કઈ રીતે બને. અને મને કહેતા આનંદ થાય છે કે પેલા આપણા છોકરો, વાત થઈ હતી આજે કે સની વાઘેલા કે એવા ઘણા બધા છોકરાઓ અહીંના છે, એ સ્ટાર્ટઅપમાંથી પ્રી સિરીઝ કરી, પછી સિરીઝ ફંડ લીધું અને આઈપીઓ માં જતા રહેલા છે અને એના આઈપીઓ બમ્પર 100% સક્સેસ થયેલા છે. કાલે ક્લોઝિંગ
જી, પણ એવા એ પણ જોવું પડે. સત્યભાઈ, આપનું શું માનવું છે? વાત કરી આપે ચોક્કસપણે શની વાઘેલાજીની, પણ એવા કેટલા યંગસ્ટર્સ છે કે જે આટલા આગળ વધી શકે? એની સાથે સાથે હું હજુ સ્ટાર્ટઅપ વિશે એ પણ કહીશ કે જો આપણે સ્ટાર્ટઅપ માટે હજી પણ સત્યજી, કારણ કે તમને એક એક્સપિરિયન્સ પણ હશે, ભાવિનભાઈ અલગ અલગ સ્ટાર્ટઅપ જોતા હશે, તમે તમારા અનુભવ પરથી કહી શકો છો કે પડકારો આવે છે તો શું આવે છે?
જી.
મેં બે ત્રણ મોટા પડકારો છે પર્ટિક્યુલરલી આપણી વેસ્ટ ઇન્ડિયામાં. એક તો હજી પણ Gujarat, વેસ્ટ ઇન્ડિયા, રાજસ્થાન આજે આપણો બેલ્ટ છે ને, ત્યાં ધંધો માઇન્ડસેટ છે, લાલા કંપનીઝ ચાલતી હોય, રાઈટ? ટેલેન્ટ, બહારની ટેલેન્ટને કંપનીની અંદર સિનિયર પોઝિશન ઉપર જગ્યા દેવી એ બહુ જ મોટી, શું કહેવાય કે એક ચેન્જ મેનેજમેન્ટનો ભાગ છે. બધી એમબીએ કોલેજીસમાં આ ટોપિક માટે તો ભણાવી દેવામાં આવતો હોય છે, પણ હજી મેનેજમેન્ટ એને રાઇટફુલી લેતું નથી. તમે એવી બહુ જ ઓછી કંપનીઓ વેસ્ટ ઇન્ડિયામાં જોઈ હશે કે જે ટ્રેડિશનલ કંપની હોય પણ એનો સીઈઓ આઉટસાઇડર હોય, તમે નામ પણ નહીં યાદ આવે. તો એક આ મોટો ટેલેન્ટ લૂપ છે. સેકન્ડ, Gujarat માં હજી પણ સોફ્ટ સ્કિલ્સ આપણે બહુ જ નાઈવ છીએ સોફ્ટ સ્કિલ્સને લઈને. તો ઘણીવાર એવું થાય કે જ્યારે રાઈટ જગ્યા ઉપર વાત કરવાની હોય, પહોંચવાનું હોય, ત્યાં કદાચ આપણે ગુજરાતીઓ લેક કરતા હોય. અને ત્રીજી, ટેકનોલોજીના મામલામાં પણ હું એવું કહીશ કે લોકો બેટ લેનારા નથી યંગસ્ટર્સ ઉપર. બહુ જ ઓછા એવા લોકો છે કે જે હું ઘણા બધા સ્ટાર્ટઅપ્સને બેંગ્લોર, ગુડગાંવમાં મળતો હોઉં તો જે એક્સ ફાઉન્ડર્સ હોય, એટલે માની લો કે જેની એકાદ કંપની સક્સેસફુલ થઈ ચૂકી છે, એ કોઈ નવા ફાઉન્ડર્સમાં 10 લાખ રૂપિયા, 20 લાખ રૂપિયા, 30 લાખ રૂપિયા જસ્ટ એટલે નાખી દે, કારણ કે એ લોકોમાં પણ કોઈ આવી જ રીતે નાખ્યા હતા, રાઈટ?
જી.
તો આ તો લૂપ છે. હજી એવા લોકો આપણે વેસ્ટ ઇન્ડિયામાં નથી મળતા કે ફોર એન એક્ઝામ્પલ, ઘણી એવી કંપનીઝ છે જે 5,000 કરોડની કંપની છે, 10,000 કરોડની કંપની છે. આ બધી કંપનીઝ મોટા મોટા વેન્ચર ફંડમાં લિમિટેડ પાર્ટનર બની ગઈ, પણ હું એમને કહું કે શું તમે Ahmedabad માં કે Gujarat માં ફંડિંગ કરી સ્ટાર્ટઅપ્સને પ્રી સીડ લેવલ ઉપર, સીડ લેવલ ઉપર, તો જવાબ નહીં હોય.
ઓકે, હવે જે મહાત્મા મંદિરમાં કોન્ક્લેવ થઈ રહ્યું છે, જેને ભારતની સ્ટાર્ટઅપ ક્રાંતિ કહેવામાં આવી રહ્યું છે, શું લાગે છે કે આ પડકારોને દૂર કરવામાં આ પ્રકારનો કોન્ક્લેવ મદદરૂપ થશે?
એટલે ચોક્કસ મેમ, મેં જોયા છે બહુ જ સારા સારા અર્લી સ્ટેજ ફંડ્સ આવી રહ્યા છે. ઓપોર્ચ્યુનિટી બધા જ અને સેક્ટર એગ્નોસ્ટિક છે, એટલે એવું નહીં કે ખાલી ટેક કંપની જ હશે, એગ્રીકલ્ચર કંપની છે, ફાર્મા કંપની છે, મેન્યુફેક્ચરિંગ પણ છે, ભલે મોડલ લોકોના સ્ટાર્ટઅપ્સ હોય, તો આ બધી જ કંપનીઓને ઇક્વલ ઓપોર્ચ્યુનિટી મળી રહી છે, પ્લેટફોર્મ મળી રહી છે. નહીં તો કેવું થાય, બધા બધા ફંડ હોય તમારા મોટા મોટા મેટ્રો સિટીઝમાં, આપણા છોકરાઓ, આપણા સ્ટાર્ટઅપ્સ અહીંયાથી ત્યાં પહોંચી નથી શકતા. પેલી મીટિંગ લેવી જ સૌથી મોટો ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોય, જે કદાચ આવા કોન્ક્લેવ એક જ ઝાટકે હજારો લોકો માટે એકસાથે પૂરું કરી દેશે. તો જે નેટવર્કિંગમાં એવું કહેવાતું હોય ને મેમ કે network is your net worth, એ કદાચ આ કોન્ક્લેવથી બહુ જ આસાનીથી બધા માટે એક્સેસિબલ થઈ રહ્યું છે.
જી, બિલકુલ. જી, એ સિવાય ભાવિનજી, કયા કયા સેક્ટર્સમાં ભાજપમાં ખાસ કરીને જે યુવાનો છે તે સ્ટાર્ટઅપ ક્ષેત્રે વધુ રસ લેતા તમને જોવા મળે છે? કારણ કે અલગ અલગ સેક્ટરમાં આપણે સ્ટાર્ટઅપ જોઈ શકીએ છીએ.
નહીં, યસ,
વધુમાં વધુ સક્સેસ થતા, વધુમાં વધુ ઇન્ટરેસ્ટ લેવાતા ક્ષેત્રો કયા છે?
સૌથી વધારે ઇન્ટરેસ્ટ લેવાતા ક્ષેત્રોની સિમ્પલ વાત કરું કે અત્યારે છેલ્લી ત્રણ યુનિકોર્ન જે આવી, કૃત્રિમ છે, એઆઈટેક છે, જે છેલ્લા વર્ષમાં જે ચાર યુનિકોર્ન બની 2025માં, એમાંથી તમે બે યુનિકોર્ન જુઓ ને અને એક ત્રીજી એડ બ્લેન્ડ છે, એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ક્ષેત્રમાં છે. અને દુનિયામાં પણ અત્યારે આપણે એની જોડે નહીં રહીએ ને એઆઈમાં, તો કદાચ આપણે પાછા રહી જઈશું, એમાં કોઈ અતિશયોક્તિ નથી કહેવામાં. તો પહેલા એવું હતું કે ગઈ સાલ સુધી હું બધાને બેટ કરતો કે ફિનટેક અને એગ્રીકલ્ચર. ફિનટેકમાં બી ઘણી બધી છે. આજે તમે રેઝર પેથી લઈને આપણા વિશાલ મહેતા, આપણે અહીંયા જે ઇન્ફીબીમ એવેન્યુ છે, સૌથી પહેલા લિસ્ટ કરાઈ ઈ કોમર્સ પ્લેટફોર્મ સ્ટોક એક્સચેન્જમાં, તો વિશાલભાઈની એના પર બિલિયન્સ ઓફ ડોલર્સનું ટ્રાન્ઝેક્શન થાય છે. એટલે ઈ કોમર્સ એક ક્ષેત્ર છે, હજી હોટ ફેવરિટ રહેવાનું છે. ફિનટેક એ બહુ ઇમર્જિંગ સેક્ટર છે, છેલ્લા 3 વર્ષમાં એ વન્ડર કરી રહ્યો છે. Artificial intelligence, obviously it's a new era story. અને હવે આવનારા બી જે પાંચ નવા સ્ટાર્ટઅપ આવશે ને, યુનિકોર્ન આવશે, હું તમને અત્યારથી કહી દઉં, યુનિકોર્ન પણ છે, સુનિકોર્ન બી છે ને ચેટર્સ પાછળ ચીટર્સ બી છે. એ બધા લગભગ એમાંથી 50% છે ને એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ અને બ્લોક ચેઇન, આ ત્રણ ટેકનોલોજી પરના સ્ટાર્ટઅપ આવશે. Electronic vehicles, obviously green hydrogen, sustainability પરના સ્ટાર્ટઅપને હવે વધારે વેગ મળશે, કારણ કે દુનિયા આખી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ માટે જોવે છે અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટનું બજેટ હોય છે યુનાઇટેડ નેશન્સનું, તો એના પર પણ આવશે. એટલે હજી એ ચિંતા દુનિયાને કરવી જ પડશે, કે ગ્લોબલ વોર્મિંગના અને બધા ઇશ્યુઝ બહુ છે. વેસ્ટ મેનેજમેન્ટ અને રિસાયકલિંગ પર સૌથી વધારે ઓપોર્ચ્યુનિટી હું જોઉં છું. કદાચ યુનિકોર્ન ના બને પણ એ કેશ રીચ મોડલ બનશે અને એમાં સ્ટાર્ટઅપ કરવાળી કંપનીઝ તમે જોશો. અત્યારે હું ગાનાનો એક કિલન પ્લાન્ટ સ્ટડી કરી રહ્યો છું, હું ચાઇનાના મેં કર્યા, યુએસની ટેકનોલોજીસ કરી, તો madam, you will be surprise to know that કે 100% એ લોકો જે વેસ્ટ છે એમાંથી એનર્જી કરે છે અને 2થી 5 મેગાવોટ સુધી ચલાવે છે કન્ટિન્યુઅસ, ને once you start the kiln, automatic energy generate થશે. એટલે આ બધા ઇમર્જિંગ ક્ષેત્રો છે, સસ્ટેનેબિલિટી છે, ગ્રીન હાઇડ્રોજન છે, રિન્યુએબલ એનર્જીસ છે, artificial intelligence, blockchain, machine learning, IoT, cloud and બસ આ બધા ક્ષેત્રો છે. પણ એગ્રીકલ્ચર બી ઓલ ટાઈમ ફેવરેટ રહેશે. એગ્રીટેકના સ્ટાર્ટઅપ તમે જો, સૌથી વધારે ફંડિંગ એટ્રેક્ટ કરે છે અને છેલ્લા 5 વર્ષની ડીલ સાઇઝ એનાલિસિસ કરો તો it is number 3 in India. એટલે એ પણ બહુ સારી વાત છે.
નાઇસ. જે ફિલ્ડ, જે સેક્ટર કદાચ લોકોને એવું લાગે પસંદ ન કરવા જેવું સેક્ટર્સ, ખાસ કરીને યંગસ્ટર્સને, અને એ લોકો એમાં હવે વધુ વધુ સ્ટાર્ટઅપ જોવા મળી રહ્યા છે, જેથી કરીને એગ્રીકલ્ચર ક્ષેત્રે પણ વધુ જોડાઈ રહ્યા છે.
યસ, બહુ સ્ટાર્ટઅપ.
ઓકે, હવે સત્યજી, આપને પોતે પણ આ સ્ટાર્ટઅપ જે રીતે શરૂ કર્યું છે, આપણા ભારત દેશમાં યંગસ્ટર્સનું સ્ટાર્ટઅપ તરફ વળવા માટેનું કારણ શું લાગે છે આપને?
જી.
ક્યાંક ને ક્યાંક પહેલા જોબ સીકર હતા અને હવે જોબ ગીવર બનતા થઈ ગયા છે. હવે બધાને પોતાનું કરવું છે, કંઈક પોતાનું હોય એવી મેન્ટાલિટી હવે ભારત દેશમાં વધુ જોવા મળે છે અને એ લોકોનું ફ્યુચર પણ કેવું જોવા મળે છે?
મેમ, બે ત્રણ વસ્તુ કહીશ. સી, હું પેલા 8 વર્ષ જોબ કરીને મેં પછી સ્ટાર્ટઅપ કર્યું છે, એટલે કદાચ હું એ કેટેગરીનો મિસફિટ છું, પણ હું હજી એવું માનીશ કે કદાચ મારા પાસે અર્લી કરિયરમાં જો એવા મેન્ટર્સ હોત, એવા સપોર્ટર્સ હોત, તો કદાચ મેં 8 વર્ષ નોકરી ન કરી હોત, હું પણ સીધો સ્ટાર્ટઅપ કરતો હોત.
એટલે આપ લાગે છે સત્યજી કે જ્યારે કંઈક પોતાનું કરવું હોય, આવી રીતે કંઈક સ્ટાર્ટઅપ કરવું હોય, તો એમાં સમય તો લાગી જાય છે.
જી,
તમને બેસ્ટ પ્લેસ મળવી, ટાઈમ બેસ્ટ હોવો જોઈએ, એની સાથે સાથે સપોર્ટ ટાઈમ પર મળે એ પણ કેટલો જરૂરી હોય છે ને એ બધું પણ ક્યાંક જ્યારે ન મળે ત્યારે પણ ઘણા લોકો સ્ટાર્ટઅપ નથી શરૂ કરી શકતા.
ચોક્કસ ચોક્કસ મેમ. તમને હું એક દાખલો આપું, આ એક સિક્વન્સ છે.
હમ
તો આખા એક સ્ટાર્ટઅપ જર્નીમાં આઈડિએશન થી કરીને કંપની આઈપીઓ લાવે ત્યાં સુધી 10-12 સ્ટેજ હોય, ઠીક છે?
હમ
હવે તમે આપણા સરકારની ખૂબીઓ જુઓ. હું એક ગ્રાન્ટનો એક લિસ્ટ બોલું છું, કદાચ આપણા દર્શક મિત્રોને કામ આવશે. તો આપણે ત્યાં 2 લાખ રૂપિયાની આઈડીસી, 2.5 લાખ રૂપિયાની એસએસઆઈપી, પછી નિધિ પ્રયાસ, નિધિ ઈઆઈઆર એવી બીજી બે ગ્રાન્ટ, પછી ટાઈડ, પછી એસઆઈએસએફએસ, પછી આઈસી ની ગ્રાન્ટ ને એના પછી સ્ટેન્ડઅપ ઇન્ડિયાની 2 કરોડ સુધીની ગ્રાન્ટ.
હમ
એટલે તમે મેમ વિચાર કરો, મેં વચ્ચે એક કેલ્ક્યુલેશન માર્યો હતો કે એક વ્યક્તિ જો ઈચ્છે અને જો એ બધા જ પ્રોસેસ થ્રુ પાસ થાય ને એક્સેસિબલ હોય અને એસટીપીઆઈ એટલે સોફ્ટવેર ટેકનોલોજી પાર્ક અલગથી, જો હું આ ટોટલ આવા સ્કીમ્સ ગણું તો એક વ્યક્તિ આરામથી 3થી 3.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ગવર્મેન્ટ પાસેથી ડિરેક્ટ, ઇનડાયરેક્ટ ફોર્મમાં કે સબસિડી ફોર્મમાં લઈ શકે છે. જેમ કે ગવર્મેન્ટનો એક સ્કીમ છે એટીઆઈએસી. તમે સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં રજીસ્ટર્ડ હો એટલે તમને એટીઆઈએસી એનું સર્ટિફિકેટ મળે અને 3 વર્ષ માટે up to the turnover of 100 crore કોઈ ઇન્કમ ટેક્સ નહીં.
હમ
મેમ, આ પેલી એવી સરકાર છે કે જે પાછું આપી રહી છે. જનરલી અમે યંગસ્ટર્સ એવી રીતે વિચારતા કે ક્યારે તમે જોયું કે ગવર્મેન્ટ તમને ફંડિંગ આપે? ક્યારે તમે જોયું કે ગવર્મેન્ટ તમને સબસિડી પાછી આપે? ક્યારે તમે જોયું કે ગવર્મેન્ટ ઇન્કમ ટેક્સ ના લે? તમે ક્યારે જોયું કે ટેક્સ ઘટે? અમે જોયું છે, અમારી જનરેશને જોયું છે ને એ જ માટે થઈને અમારો જે એનો એન્ગેજમેન્ટ છે ટુવર્ડ સ્ટાર્ટઅપ, જે અમારો એટ્રેક્શન છે toward startup is quite higher than the other generations.
Okay Bhavinji, 120 યુનિકોર્નનું મૂલ્ય 350 બિલિયન ડોલરથી વધારે છે. એ ઇન ફ્યુચર આપ શું જોઈ રહ્યા છો આને લઈને?
હમ હમ હમ
અને એની સાથે સાથે આજે જ્યારે આપણે સ્ટાર્ટઅપ કોન્ક્લેવ 2025ની વાત કરી રહ્યા છે ત્યારે એમાં આપની મતે, કારણ કે આ બધા આવા અલગ અલગ સ્ટાર્ટઅપની સાથે જોડાયેલા છો, એમની શું રિક્વાયરમેન્ટ છે એના વિશે જાણો છો, હજી પણ કંઈક જો સરકારને આ ક્ષેત્રમાં કરવું હોય તો એ વધુ શું હોવું જોઈએ? કારણ કે જે રીતે ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બની રહ્યું છે ત્યારે આગળ જતા હજી પણ ઘણા નવા સ્ટાર્ટઅપ આવે તેવી આશા છે.
ના, ઓબ્વિયસલી. અને તમે કીધું કે એનો સૌથી પહેલા સરકાર તરફથી જો જે મારી વાત છે તો એ મોમેન્ટમ તમારે જાળવી રાખવું પડશે Gujarat માં, કારણ કે નોર્મલી જ્યારે જ્યારે ગવર્મેન્ટ ઇન્વોલ્વ હોય ત્યારે બ્યુરોક્રસી ઇન્વોલ્વ થતી જ હોય છે. એના ડિસિઝન ડિલે અને લેક્સ થાય ને અને સ્ટાર્ટઅપને રાઈટ ટાઈમે જો ફંડ ના મળે ને તો સ્ટાર્ટઅપ કિલ થઈ જાય છે.
જી.
Gujarat માં વખતો વખત હું તો મારો જ્યાં પણ રોલ હોય ત્યાં ઇન્ડસ્ટ્રી કમિશનરમાં કે એસએસઆઈપીમાં ધ્યાન દોરતો રહું છું કે કોઈ પણ પ્રોસેસ થોડી ધીમી થાય તો એમને ધ્યાન દોરું છું, પ્રિન્સિપલ સેક્રેટરી સુધી કે આગળ પણ, કે આ પ્રોસેસ ફાસ્ટ થવી જોઈએ, છેલ્લા 3 મહિનાથી થોડી પ્રોસેસ ધીમી છે. નંબર 1, એ ફંડિંગ ડિલે ના થવું જોઈએ.
હમ
નંબર 2, આ ટાઈપના જે પ્લેટફોર્મ છે એ રેગ્યુલર થવા જોઈએ. કોવિડના કારણે Gujarat માં પણ આપણે છેલ્લા 3-4 વર્ષમાં પછી આ સ્ટાર્ટઅપ કોન્ક્લેવ કરી શક્યા છે અને અમે હવે જે નોર્મલ એની સિગ્નેચર અમારી ઇવેન્ટ છે, વાઇબ્રન્ટ Gujarat સ્ટાર્ટઅપ અને ટેકનોલોજી સમિટ, એ પણ થશે. એટલે ગવર્મેન્ટે આવા પ્લેટફોર્મ પૂરા પડશે. થર્ડ, જે થિંકિંગ ને સેન્સિટાઇઝેશન છે એ સરકાર લેવલથી બદલવું પડશે. ફોર્થ, મેં ગવર્મેન્ટને છેલ્લા 5 વર્ષથી એગ્રેસિવલી રજૂઆત કરી છે કે સ્ટાર્ટઅપ્સના જે ટેન્ડરમાં L1 નો કન્ડિશન છે એ અવોઇડ કરવામાં આવે અને આપને જાણીને ખુશી થશે કે ઘણા બધા ડિપાર્ટમેન્ટને એક્સેપ્ટ કર્યું છે અને જો 10% સુધીનો જો પ્રાઇસ ડિફરન્સ હોય તો L1માં સ્ટાર્ટઅપને એ લોકો મહત્વ આપે છે. પણ હજી એગ્રેસિવ નથી થયું અને લોકો એને લીધું નથી, કારણ કે લોકોને એમ થાય છે કે શું કરવા કોન્ટ્રોવર્સી કરવી. પણ જે દિવસે ગવર્મેન્ટ બી સ્ટાર્ટઅપ ખરીદતી થઈ જશે તો it will solve the problems અને લોકોને વેલ્યુએશન અને રેવન્યુ જનરેટ થશે ને તો કોન્ફિડન્સ બિલ્ડ થશે. પાંચમી વસ્તુ એ કહું કે વેલ્યુએશનની બહુ આપણે ચિંતા નહીં કરવાની, કે ઘણા લોકો મને એમ કહે કે યુનિકોર્ન Gujarat માં છે નહીં, પણ Gujarat મેન્યુફેક્ચરિંગ હબ છે ને. આપણે જે કીધું ને કે ટ્રેડિશનલ એક માઇન્ડસેટ છે આપણી કે ધંધો થાય તો નફો થવો જોઈએ. હવે પેટીએમમાં વિજયશેખર શર્માજી એ મારા મિત્ર છે, એમને 32,000 કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા છે, બરાબર?
હમ
અને તમે ઝોમેટોથી ઉબર, સ્વિગી, તમે કોઈ બી આ બધા મોડલ પે છે, ક્રેડ છે, એ બધા કેશ બર્નિંગ મોડલ છે.
જી.
પણ Gujarat માંથી ફોર્ચ્યુનેટલી એવા મોડલ નીકળે છે કે જે કેશ રીચ મોડલ હોય.
હમ
એટલે વેલ્યુએશનના કન્સેપ્ટમાં ના જતા કેશ રીચ મોડલ્સ આવે ને કેશ રીચ સ્ટાર્ટઅપ આવે ને તો એનો ગ્રોથ છે ને એક્સપોનેન્શિયલ થશે, કારણ કે લોકોને પૈસા નફો દેખાશે ને તો obviously investor બી આવશે.
But it ups to interest, Bhavinji, it ups to interest. હવે સ્ટુડન્ટ્સના, આજના યંગસ્ટર્સને કેવો ઇન્ટરેસ્ટ આવે છે, શું ઇનોવેટિવ કરવાનો આઈડિયા આવે છે, અને પછી એ વાત આવે છે કે એ ટેકનિકલી કયા વેમાં જઈ રહ્યું છે આગળ. આ બધું સ્ટાર્ટિંગથી ત્યારે ખબર પડે કે જ્યારે એમને બહુ સ્ટાર્ટિંગથી કોઈ પણ એક વ્યક્તિ એવો મળે છે કે જે બધી રીતે ગાઈડ કરી શકે.
સારી મેન્ટરિંગ નો બહુ જ મોટો રોલ છે અને મેન્ટર રહેવું પડે. જેમ કે અમે અત્યારે છેલ્લા 11-12 વર્ષથી કન્સિસ્ટન્ટલી રહ્યા છીએ. જો મેન્ટર જતા રહેશે, કોઈ ગાઈડ કરવાનો જતો રહેશે, તો એને લોની જરૂર છે, આઈપીઆરની જરૂર છે, ટેકનોલોજી જરૂર છે, બ્રાન્ડિંગની જરૂર છે, ફિનાન્સની. આજે સ્ટાર્ટઅપ ફેલ જવાના મેક્સિમમ કારણ એ છે કે કોઈ સ્ટાર્ટઅપ યંગ છોકરો હોય ને તો એ વિચારો, he cannot afford 8 to 10 different agencies ને મેન્ટર બધા ટાઈમે મળે ને એના સામે કોઈ જોતું બી નથી શરૂઆતમાં. પણ એક બીજી વસ્તુ સારી કહું કે સત્યાનો જે એક્ઝામ્પલ છે ને એ મને વધારે એ હું પ્રિફર કરીશ કે સ્ટાર્ટઅપે શરૂઆતમાં 4-5 વર્ષ નોકરી કરે ને તો એને departmental function, idea, money rotation ને સેલ્સનો કન્સેપ્ટ આવે, તો 3-4 વર્ષ તો એને કામ કરવું જ જોઈએ અને પછી he should venture rather than directly venturing into the startup.
હવે ઘણી વખત એવું થતું હોય છે કે જોબ 3-4 વર્ષ ક્યાંક બીજે કરી હોય અને સ્ટાર્ટઅપનો આઈડિયા ક્યાંક બીજે પણ, બીજા સેક્ટરમાં પણ આવતું હોય છે. એટલે Mentoring બહુ જ જરૂરી છે.
Is good.
આપણે બહુ જ સાચી વાત કરી. આપણે આશા એવી રાખીએ છીએ કે મહાત્મા મંદિરમાં જે સ્ટાર્ટઅપ કોન્ક્લેવ 2025નો પ્રારંભ થયો છે, તે આ જ રીતે આ કોન્ક્લેવમાં લોકોને ગાઈડન્સ મળે, જેનાથી કરીને જે પણ યંગસ્ટર્સના માટે જે પડકારો હોય કે જ્યાં પણ અટકતા હોય, તેઓ તેમાં આગળ વધી શકે. સમય અહીંયા સમાપ્ત થાય છે. ભાવિનજી, સત્યજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપના ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you so much.
નમસ્કાર, thank you.
Startup ક્રાંતિ સ્ટાર્ટઅપ કોન્ક્લેવ 2025નો જ્યારે પ્રારંભ થયો છે ત્યારે તેમાં શું ખાસ રહેશે, કેવા પ્રકારના પડકારો આજે પણ ક્યાંક સ્ટાર્ટઅપ ક્ષેત્રે જોવા મળતા હોય છે, તેવા પડકારોને પણ હવે દૂર કરશે આ કોન્ક્લેવ, કારણ કે ભારત દેશમાં હવે સ્ટાર્ટઅપ ની જે સિસ્ટમ છે તે ખૂબ જ બુસ્ટ થતી જોવા મળી રહી છે. આ સ્ટાર્ટઅપ કે આ જે સ્ટાર્ટઅપ છે જે યંગસ્ટર્સ દ્વારા જે શરૂ કરવામાં આવી રહ્યા છે તે ક્યાંક ભારત દેશની ઇકોનોમીને પણ બુસ્ટ કરતા આપણને જોવા મળી રહ્યા છે અને એટલા જ માટે આ પ્રકારના કોન્ક્લેવથી સરકાર તરફથી યંગસ્ટર્સને વધુમાં વધુ સપોર્ટ મળે તેવી આશા છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.